આ દુનિયામાં કદાચ કરોડો રૂપિયા હોય, અબજો હોય કે કદાચ આખી સૃષ્ટિ તમારી થઈ જાય, પણ ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના માવતર મરે ને સાહેબ એને ચારે દિશાના વાહ વાય. કદાચ એકાદ ભાઈ જતો રહે આપણી વચ્ચેથી કુદરતના નિયમ પ્રમાણે, તો માણસ ભવ હારી જાય. કોઈ બેન જતી રહી હોય તો એ દિશામાં જવાનું કદાચ બંધ થઈ જાય, પણ જો મા બાપ છે ને, એવું કહેવાય કે તમારું મકાન હોય ને, મકાનની આજુબાજુમાં તમારી દિવાલો હોય, પણ જો ઉપર છાપરું ન હોય ને તો તમને ટાઢ તડકાથી અને વરસાદથી કોઈ બચાવી શકે નહીં. અને મા બાપ છે ને સાહેબ, એક એવું પાત્ર છે કે નિસ્વાર્થ પ્રેમ જો કોઈના હૃદયમાંથી તમારે કાઢવો હોય ને તો આ સંસારની અંદર સ્વાર્થ ભરેલા સંસારમાં જ્યાં જુઓ ત્યાં દુઃખની થાય વાત. કોઈક દિવસે માનું હૃદય તપાસો ત્યારે ખબર પડે. કોઈક દિવસે પિતાનો સ્વભાવ ભલે કઠોર હોય પણ એને સમજવાનો કોઈક દિવસે પ્રયત્ન કરીએ ને ત્યારે ખબર પડે. ગરુડ પુરાણની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે જીવ તમારા આંગણેથી જાય છે એ અગિયાર દિવસ સુધી, જ્યાં સુધી તમારી સાથે એના સંબંધો બંધાયેલા છે, આવતીકાલે જ્યારે બ્રાહ્મણ દ્વારા પિંડ કાપવામાં આવશે, આપણી સાથે એના છેલ્લા સંબંધો પૂરા કરવામાં આવશે અને ત્યાર પછી એમની ઉદ્ધર્વ ગતિ થાય. પણ આ અગિયાર દિવસ જે તમે એની વચ્ચે કાઢો છો એમાં માણસ ઘણી વખતે રડતા હોય છે, ઘણી વખતે એની પાછળ હજી તો દાદા ગયા નથી અને પાછળ પાછળ બેંક બેલેન્સ ચેક કરવા નીકળી જાય. બાપા કેટલાક ચેક મૂકતા ગયા છે, અમુક અમુક તો પાસબુક કેટલી છે એ બાપાની ભેગી કરે, પણ આ બધું એ જોતા હોય છે. આ યાદ રાખજો, આજુબાજુમાં બેઠા હોય આપણા મક અત્યારે પણ આપણને સાંભળે છે, તમને બધાને જોવે છે. અને આપણી સનાતન સંસ્કૃતિમાં તો સાહેબ એના અસંખ્ય દાખલાઓ છે. કદાચ કોઈ માનતા ન હોય તો એના પ્રમાણો છે. નાટક કરતા હો તો પણ જોવે છે અને તમે દિલથી રડતા હોય ને તોય એને ખબર હોય છે. કારણ કે એ તો આ તો માણસ છે, એટલે એટલા માટે કહેવું પડે. અમે લોકો તો આવા બધા પ્રોગ્રામમાં જઈએ ને એટલે આપણે તો અહીં બધા આ સુરતમાં ના સિસ્ટમ સારી છે કે બધા બેઠા હોય, વચ્ચે કોઈ ડિસ્ટર્બ, અહીં ભજન ચાલુ હોય, એ લોકો આવે પછી આમ દર્શન કરતા જાય અને પછી જતા જાય. એમાં એના ચહેરા અમે બેઠા બેઠા જે જોતા હોઈએ ને ત્યારે એમાંથી માંડ દસ જણા સહાનુભૂતિ લઈને આવ્યા હોય. અને હવે તો આપણે માણસો એટલા બધા નબળા થઈ ગયા છીએ કે કોઈ માણસ મરી ગયું હોય ને તો ત્યાં જઈને ખાલી એટલું કહે, મોઢું દેખાડતો આવું એમ. અને તમારે જોવું જ જોજો, એ બીજે ક્યાંય નજર નહીં કરે, એનો દીકરો બેઠો હશે ને ત્યાં આમ કરશે આમ, એટલે એના દીકરાને ખબર પડી જાય કે આ ભાઈ આવી ગયા છે.
પણ આજે એમની પાછળ હું ને તમે જેટલું કંઈ સત્સંગ કરો, તમે જેટલું કંઈ ભગવાનનું ભજન કરો, એટલું એ જીવ છે ભગવાન તરફ આગળ વધે. જ્યારે હું ને તમે રડીએ છીએ, એમની પાછળ રોક અકળ કરીએ છીએ. તમારે તો આ બાજુ સારું છે, અમારા સૌરાષ્ટ્રમાં તો કોઈ યુવાન મરણ થઈ ગયું હોય તો એમ કે આ કઈ ભજન કરવા જેવો થોડો હતો એમ. કોક માણસ મોટી ઉંમરના હોય તો એમ કે એની પાછળ ભજન કરાય. પેલો યુવાન છોકરો મરી ગયો હોય તો કે એની પાછળ ભજન ન કરાય. શા માટે? એનો કયો ગુનો છે ભાઈ? તમે એમની પાછળ ખાલી બે નામ ઈશ્વરના આપો. વિચાર તો કરો કે અજામિલ જેવો અધમ માણસ, અધમ અજામિલ અઘસે છૂટ્યો કરી પુત્ર પુકાર. નારદજી એને કહ્યું કે બ્રાહ્મણનો દીકરો થઈને માંસ ખાધું છે, ન કરવાના કામ કરેલા છે, અને આમાંથી તને કોઈ ઉગારી શકે નહીં. પેલો હાથ જોડીને કે નારદજી એકાદો રસ્તો તો હશે ને? નારદજી કે તારા દીકરા કેટલા છે? એ કે છ દીકરા છે અને સાતમો દીકરો હમણાં જન્મ્યો એટલે એનું કઈ નામ નથી રાખ્યું. નારદજી કે એનું નામ આમ નારાયણ રાખી દે. પેલા એ કહ્યું કે વાંધો નહીં, એનું નામ નારાયણ રાખી દઈશ. ભગવાનમાં પ્રેમ નહોતો. જોજો આ ભગવાનના નામનો મહિમા કેવો છે. ભગવાનમાં પ્રેમ નહોતો પણ એના દીકરામાં હેત થઈ ગયું એમને. જ્યારે કંઈ પણ તકલીફ પડે એટલે એના દીકરાને બોલાવે, એ નારાયણ અહીંયા આવ, એ નારાયણ અહીંયા આવ. એવું કહેવાય છે કે અજામિલના પાપને લઈ અને છેલ્લે યમના દૂતો એને લેવા આવ્યા છે અને યમના દૂતો એને મારે છે. અને એ વખતે એ માણસ પીડાતો હતો અને એણે કહ્યું કે હે નારાયણ, હે નારાયણ. અને સાહેબ ઇતિહાસ સાક્ષી છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં આ પ્રસંગ છે ને એ ભગવાન વેદ વ્યાસજીએ લખ્યો છે, કારણ કે વેદ વ્યાસજી એ વખતે હાજર હતા અને ભગવાન આવ્યા છે. યમના દૂતોને કહ્યું કે આને હાથ નહીં લગાડતા. કે કેમ? કે આ તો અમારા ખાતાનો જીવ છે, આખી જિંદગી આણે નારાયણ નારાયણ કર્યું છે. ઓલા કે પણ એ નારાયણ તો એના દીકરાનું નામ હતું એટલે નારાયણ નારાયણ કરતો હતો. ભગવાને કહ્યું કે ભલે એના દીકરાને બોલાવતો હતો પણ નામ તો મારું હતું ને. એટલે સાહેબ ભાગશાળી છે યુપી બિહાર વાળા કે એના છોકરાઓના નામ ગણેશ ને રામ ને આવા બધા જ નામ હોય છે. અને આપણા હિન્દુના છોકરાના હવે તો એવા આમ અગડબમ જેવા નામ આવ્યા ને કઈ ખબર નથી પડતી, બોલો. અને છતાંય બેનો પાછા ખુશ થાય. વિચારજો, આજે દાદાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, એની ઉંમર હતી ભગવાનના ઘરે જવા માટે થઈને, પણ એની પાછળ આપણે મિત્રો થોડુંક મનોમંથન કરવાનું છે. અહીં બેઠા છો બેનો, તમારામાંથી હું બધાને જાહેરમાં પ્રશ્ન કરીએ આપણે. અહીં બેઠા છો બધા હિન્દુ છો ને? હાથ ઉપર કરો ને જેટલા હિન્દુ હોય એટલા. જેને શંકા હોય એ ન કરતા, બાકી બધા હાથ ઊંચા કરો. બરાબર છે. હવે આ બેનો તમને પૂછીએ, આમાંથી સીતાજીના બહેનોના નામ જેને આવડતા હોય આંગળી ઊંચી કરો.
ચલો ભાઈઓ, તમારો વારો. સીતાજીના બેનાના નામ આવડતા અથવા તો રામચંદ્ર ભગવાનના ચાર ભાઈના નામ આવડતા હોય એ હાથ ઊંચો કરો. આ જોઈ લો, એક દીકરો છે પાછળ, ધન્યવાદ છે. બે આ એ બાજુ બેન છે એક. આ આ ત્રણ જણ થયા, આપણે છીએ કેટલા? અને જેને આવડતા હોય દિલથી હાથ ઊંચા કરો, બધા દિલથી હાથ ઊંચા કરો. હા, પેલો દીકરો ઓમ, એને એકવાર બધા જોરદાર તાળીઓથી અભિવાદન આપો સાહેબ, કારણ કે અત્યારે આવા દીકરા ગોતવાને અઘરા પડે છે. અમે કૃષ્ણ ભગવાનના મંદિરને ત્યાં પ્રોગ્રામ કરતા હતા તો એક બેન હરખ પદુડા થઈને મારી પાસે આવ્યા, સમજ્યા? હજી તો ભજન ચાલુ નહોતા થયા અનિલભાઈ, તે હળવે કરીને મારી બાજુમાં આવીને કે હે ભાઈ, આ તમારું કઈ પૂરું થાય? આ તો ભજન છે, આ તો મોજના મૂલ ન હોય, આમાં તો કલાક વધી જાય, આના કરતા કંઈક સારું કામ હોય તો બોલો. એ કે એવું નહીં, અમારે એક સિરિયલ જોવાની હતી ને એટલે. એ સિરિયલમાં ભગવાનના ભજન કરતા કંઈક સારું આવતું તો મને કહો, હું જોવાનું ચાલુ કરું એમ. એ કે નહીં, અનુપમા નામની સિરિયલ આવે છે ને, એમાં એક ભાઈને બે બૈરા છે એમ કે, અમારે એ જોવાનું છે કોના ભેગો રહે. મારી માં તારા ઘરમાં ધ્યાન દે, તારો કોઈક બીજા ભેગો રહેવા વયો છે. જે કરવાનું છે એ કરો ને ભાઈ. આ આ દેશની સીતા જેવી દીકરી, વિચાર તો કરો, જે લક્ષ્મણને એમ કહે કે હેજી લક્ષ્મણ, દુનિયાના આપેલ અમને દુઃખ, વનમાં દાડા વિતાવ્યા, માંડ કરી જોયા અયોધ્યાના મુખ, પાછા વનમાં વળાવ્યા, એની ચિંતા નથી. મને ભલે વનમાં મારા પ્રભુ રામે મોકલી, પણ હેજી લક્ષ્મણ ભોળા રે હૃદયના મારા રામ, રામની રે સાથે તમે રહેજો. અને પછી જ્યારે એ શબ્દ બોલે છે ને આ દેશની દીકરી, આ નવી પેઢીની જે છોકરીઓ મોબાઈલ માટે માટે થઈને લગ્નના છૂટાછેડા કરે છે ને, એ સાંભળજો. વચ્ચે આવ્યું તો ખબર, એમઆઈનો ફોન કેમ લઈ દીધો, મારે તો એપલનો જોતો હતો. આ સંસ્કારો છે આપણા. અને એ વખતે સીતાજી કહે છે કે લક્ષ્મણ, હું વનમાં ભલે એકલી રહી, પણ હેજી લક્ષ્મણ સીતાજીના રખોપા કરે મારો રામ, પણ મારા રામના કોણ કરશે? વિચાર તો કરો, જે દીકરીને વગર વાંકે વનમાં મોકલ્યો એ પોતાના ધણીની ચિંતા કરે છે અને એ છૂટાછેડા હાટુથી બાવીસ લાખ માંગે છે. કેટલા કેટલા નીચે, કેટલા નબળા થયા છે. અને છતાંય પાછા આમ આમ જરા ગીત આવતું ને ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. આ લોકો જીવ્યા છે. આ ડાયા બાપાને છે ને એ લોકો, હવે એ લોકોની ઉંમરની અંદર એની પત્નીઓ હતી ને, એના ચહેરા પણ જોવા નહોતા દેતા. એ ઘૂંઘટ કાઢ્યો હોય, લગ્ન કરીને ઘેરે આવે અને એ બિચારા જ્યારે આમ ઘૂંઘટ ઉગાડે ત્યારે ખબર પડે કે ઐશ્વર્યા રાય છે કે ઓલા રાનુ મંડળ આવ્યા છે. પણ તોય હો હો વર્ષ સુધી જીવન કાઢી નાખતા હતા ને આપણા સાહેબ પાંત્રીસ વર્ષ નથી હાલતા.
એટલે આજે ડાયા બાપાને શ્રદ્ધાંજલિ આપીએ ત્યારે થોડુંક આપણું હિન્દુત્વથી લઈ અને આપણા પોતાના જીવનનું થોડું થોડું મનોમંથન આપણે કરતા રહીશું મિત્રો. કારણ કે મા બાપ છે ને મા, એના માટે દુલાભાયા કાગ એવું કહે છે કે જનનીનું જોર રાઘવને હૈયે રેતું સદા, એટલે માને ન કરી મોર કરિયલ બાપને કાગડા. જે ભગવાનને પણ રડાવી દે ને સાહેબ, એનું નામ છે મા બાપ. અને એ પિતા જ્યારે આ પરિવારે ગુમાવ્યા છે ત્યારે પરિવારને અંદરની જે લાગણી છે એ લાગણીની અંદર સ્વાભાવિક છે કે ઠેસ પહોંચી હોય, કારણ કે જેમણે વર્ષો સુધી પોતાનું અસ્તિત્વ ટકાવી અને આ પરિવારને જે ફૂલ્યો ફાલ્યો કર્યો છે, આવો સંસ્કારી બનાવ્યો છે, એ પિતાનું દુઃખ તો કોને ન હોય.